મહેશ સંપ્રદાયનું અતિ પવિત્ર વ્રત એવું માઘ સ્નાન વ્રત ખૂબ જ આસ્થા અને સમગ્ર ભારતમાં વસવાટ કરતા મહેશ્વરી સમાજ દ્વારા ઉમંગ સાથે હાલ ઉજવવામાં આવે છે. જેમાં ભુજ તાલુકાનું માધાપર મહેશ્વરી સમાજ પણ જોડાયેલા છે, જેમાં કુલ 12 જેટલા વ્રત ધરી જોડાયા છે. ધર્મગુરુ શ્રી રતનસિંહ બુધા માતંગ, મુખી કાગજીભાઈ સોધરા, માઘ સ્નાન વ્રત ધરી રાજેશ ધુવા, અક્ષય ભાણજીભાઈ કનર, ઉપપ્રમુખ શ્રી અખિલ કચ્છ મહેશ્વરી યુવા સંગઠન, મહામંત્રી માધાપર મહેશ્વરી સમાજ દિનેશભાઈ વઘોરા, કિશનભાઈ માતંગ, વિજયભાઈ સૌરિયા, દિનેશ પ્રેમજીભાઈ અબચુંગ, જયંતિભાઈ મહારાજ, તુષાર રમેશભાઈ આઈડી, મોહિત માતંગ, આ સર્વે માઘ વ્રત ધરી અતિ પવિત્ર ઉપવાસમાં જોડાયેલા છે. સાથે સાથે આ વ્રત પૂર્ણ થયે દાદા શ્રી ધણી માતંગ દેવની જન્મ જયંતિ ખૂબ જ ધામધૂમથી સમાજ દ્વારા ઉજવવામાં આવશે. જય શ્રી ધણી માતંગ દેવ. રિપોર્ટર કાંતિલાલ વેલજી સરસિયા, ગામ ગોધરા, માંડવી, કચ્છ.
વ્યક્ત કરે કે ધર્માચાર રતનસિંહ માતંગજા, માધાપર મહેશ્વરી સમાજ જા ધર્મગુરુ, માધાપર જા માઘસનાની, ગામ માધાપર, તાલુકો ભુજ, કચ્છ. આ જે પવિત્ર માઘ સ્નાન મહેશ સંપ્રદાય માલે છે, પૂરા કચ્છ, ગુજરાત અને સૌરાષ્ટ્ર અને પાકિસ્તાનની અંદર આ પવિત્ર માઘ સ્નાન ચાલુ છે. જે માઘ સ્નાન 1250 વર્ષ થયા ચાલુ છે. તપ સવારના પ્રભાતના 3 વાગે ઉઠી કરી અને જે વસ્ત્ર પહેરેલ છે એ જ વસ્ત્રમાં સ્નાન માટે જાય છે અને ત્યાં સ્નાન કરે છે અને જે નિયમ ધ્રોક છે એ નિયમ પાલન કરે છે. જે પગમાં પગરખું પહેરવાનું, માથા પર બાંધવાનું અને જે સ્વાભાવિક છે કે જે સંસારિક જે છે એ સંસારથી બહાર રહે છે તેને તપસ્વી કહે છે. તો એવા તપ કરી રહ્યા છે. આ તપ અમારો 1250 વર્ષ થઈ ગયા, ધણી માતંગના વખતથી ચાલુ છે અને આ માધાપર મહેશ્વરી સમાજના 10 જણા છે એનામાં જોડેલ છે. એ પૂરા કચ્છની અંદર અત્યારે માઘ સ્નાન પવિત્ર ચાલી રહ્યો છે. એ અમારો મહિનો દિવસ સુધી હોય છે. પોષ સુદ વદ ચોથથી ચાલુ થાય છે અને મહાવદ ચોથના એ પૂર્ણ થાય છે. એક માસ સુધી આ માઘ સ્નાન પવિત્ર ચાલુ હોય છે. હવે માઘ સ્નાનની પૂર્ણાહુતિ તારીખ 27/2/2024ના જે સામૂહિક રથ સામૈયું નીકળશે અને સાથે 28 તારીખ 28/2/2024ના સવારના 12 મતી મતે એ વ્રતનું પૂર્ણાહુતિ થાય છે. My name is Ratansinh Matang in village Madhapar, district Bhuj, Kutch. સ્નાનની અંદર જે ચાલી રહ્યું છે એનામાં સવારનું નૈતિક કાર્ય, સવારના 3:30 વાગે ઉઠવાનું, સ્નાન કરી પૂજા પાઠ, પત્રી ચડાવવાની અને મહિનો મહિનો દિવસ સુધી કન્ટિન્યુઅસ ચાલુ રહે છે. જેની અંદર કોઈ 8 દિવસ સુધી કોઈ પણ માઘ સ્નાનીને કોઈ જાતની તકલીફ ન થાય. આવી કડકડતી ઠંડી હોય પણ ઠંડીમાં સ્નાનના પણ નિયમ હોય છે કે 5-5 દિવસે દર નેસ બદલી જાય છે. તળાવ, કુવા, સરોવર, ત્યાં સ્નાન થાય અને સ્નાન કરી આજ દિવસ સુધી 1250 વર્ષ થઈ ગયા છે, પણ કોઈ પણ માઘ સ્નાનની તકલીફ થઈ જ નથી. એ ધણી માતંગની અમારી કૃપા છે, ધણી માતંગ દયા છે. એના માટે દાદાએ જે વેદ કીધું છે, શું વેદમાં શું કીધું છે કે જે દુઆ યુગની અંદર જે રાજા કૃષ્ણ ભગવાન હતા, એને ધર્મરાજા જે યુધિષ્ઠિર છે એ પૂછે છે, જ્યારે અમારા રખેસર આ સ્નાન કરી અને જાય છે ત્યારે ધર્મરાજા યુધિષ્ઠિર એ કૃષ્ણ ભગવાનને પૂછે છે કે આ ધર્મનો શું મહિમા છે, એને મને સમજાવો. ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન એને ધર્મરાજા યુધિષ્ઠિરને સમજાવે છે. વેદમાં શું કીધું છે? આ દેવ માગતા માસને જરા છોવે તો સિયારો આંજા, સતિયાતાની કરીએ અંગ જો પખાર રે જોઠલતા, જોઠલતાની ભણ્યા રાજા કૃષ્ણ ગોપાલ હેન ધર્મ જો કેસો પ્રમાણ. આ ધર્મનું શું છે એવો શ્રી કૃષ્ણ ભગવાન તેને પાંચ પાંચ દિવસના એવા મહિનો દિવસ છે એ પાંચ પાંચ દિવસનું વર્ણન કરી અને યુધિષ્ઠિરને સમજાવે છે. દ્વાપર યુગથી દુઆ યુગની અંદર ત્યાંથી આજ આ ધર્મ ચાલી રહ્યો છે. આ માઘ સ્નાન વ્રત છે એ મહિનો દિવસ એ દ્વાપર યુગની અંદર ચાલી રહ્યો છે. અને એનો નિયમ છે સવારના પગરખા વગર ત્યાંથી જવાનું અને ત્યાં જઈ સ્નાન કરવાનું અને દાંતણ કરવાનું. એ ખાસ એના અમુક નિયમ ધ્રોક હોય છે. બ્રહ્મચારી રહેવાનું, પગમાં જોડું નહીં પહેરવાનું, કોઈ ખાવાનું કોઈ સ્વાદ નહીં લેવાનું, એવા અમુક પૂજાપાઠ અર્ચના અને સાથે સાથે મહેશ્વરી સંપ્રદાયની અંદર બારમતી પંથ થાય છે, ત્યાં સામૂહિક જાય છે અને બારમતી પંથનું પૂજન થાય. હર દરેક ઘરે જાય અને સવારના બારમતી પંથ થાય. બારમતી પંથમાં દરેક માઘ સ્નાની આવે છે અને ત્યાં બારમતી પૂર્ણવતી થઈ જાય છે. પછી પાછી તેની પાથારી હોય છે. મહિનો દિવસ સુધી પટમાં પાથારી માથે સુવાનું હોય છે અને મહિનો દિવસ સુધી ટેક નિયમ ધ્રોક જે દાદાએ અમને 36 ધ્રોક આપ્યા છે એ 36 ધ્રોકનું પાલન કરી અને રહે છે. આજ દિવસ સુધી કોઈ માઘ સ્નાનની કોઈ કેવો પણ ગામની અંદર ક્યાં પણ કોઈ તકલીફ થઈ નથી. અને આ જે માઘ સ્નાન નાય છે એ સૃષ્ટિના જેટલા પણ જીવો છે એને જીવોને મોક્ષ ગતિ માટે છે, કોઈ જીવને દુઃખ ન આપવાનું. પહેલો નિયમ છે, દાદાએ કીધું છે કે જેમાં જીવ વસ્તુ છે એને દુઃખ ન હોવું જોઈએ, એને તકલીફ ન દેવી જોઈએ. તો સવારના પૂજા માટે અમને પત્રીના બે પાંદડા જોઈએ. એના માટે દાદાએ વેદ કીધું છે. શું કીધું છે કે મૂળે મેં મહેશ્વરજી કરા, ડાળે મેં દેવેનજી કરા, પન્ને મેં પરમેશ્વરજી કરા, પત્રી ગિના પત્રી છનિયા, પત્રી મેં અમી જરે, પત્રી તું ન ભરી નિશાકો તો જો ઊંધો વૈકોટ મેં વાસો. આ ખાલી બે પાંદડા લેવાનો હોય છે.
બે પાંદડા ગણપતિ દાદા લુણંગ દાદા પર મથે એના સ્વરૂપ પર ચડવાના હોય છે, પણ એનામાં જીવ હોય છે, કારણ કે વૃક્ષમાં પણ જીવ છે. એટલે દાદાએ કીધું છે કોઈ જીવને દુઃખ ન થાય, કોઈ જીવને પીડા ન થાય, એના માટે આ પાંદડાનો પણ એક પણ વેટ કીધું છે. કોઈ પણ મામઈ દેવના વેટ સિવા ક્યાં નથી. સવારના ઉઠીએ છીએ ત્યાંથી જ એના નિયમ હોય છે, એનો વેટ હોય છે. પહેલો જ હોય છે ધરતી માતાનો. એના બોલે છે ધરતી માતા ધર્માચાર અલખ દેવ તો કે કર્મ કે જ્વાર, એમ કહી અને તે રવાના ઊભા થાય છે પોતાની પાથારી ઉપરથી. બોલો ધણી માતંગ દેવ કી.